ભાજપમાં ભડકો, ભાજપના નેતા નારાજ. લોકસભા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા ઉમેદવારો જાહેર કરાયા બાદ ઠેર ઠેર લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો, ત્યારે ભાજપ દ્વારા સાબરકાંઠા, વડોદરામાં ઉમેદવાર બદલ્યા બાદ પણ વિરોધ શાંત થવાની જગ્યાએ વધી રહ્યો છે. ભાજપે રંજન ભટ્ટની ટિકિટ કાપી હેમાંગ જોશીને વડોદરામાં લોકસભામાં ઉમેદવાર જાહેર કર્યા છે. હેમાંગ જોશીનો પણ પક્ષમાં વિરોધ થયો હોવાનો સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી પક્ષમાં ચાલી રહેલો વિખવાદ હવે ધીમે ધીમે ચરમસીમાએ પહોંચી રહ્યો છે. આ સમગ્ર બાબતે વડોદરા ભાજપના પૂર્વ ધારાસભ્ય, સિનિયર નેતા જીતેન્દ્ર સુખડિયાએ બળાપો કાઢતા જણાવ્યું હતું કે પક્ષમાં હેમાંગ જોશીનો વિરોધ શરૂ થયો છે. પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયાએ જણાવ્યું હતું કે હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, કોઈ પૂછનાર નથી. બેનર્સ લગાડવાના લગાડનારા જ પાર્ટીનું સંચાલન કરતા હોય તે ગંભીર બાબત છે. તેમણે એટલે સુધી કહી નાખ્યું કે વડોદરા ભાજપનું સંગઠન નિષ્ફળ નીવડ્યું છે. ભાજપમાં કોઈ જૂન નથી, પણ વ્યક્તિઓ મહત્વાકાંક્ષા સંતોષવા રાજકીય ચાલ રમે છે, તેવું પણ પૂર્વ ધારાસભ્યએ જણાવ્યું હતું. વડોદરામાં દિવસ ઉગતાની સાથે જ એન ક્રેન પ્રકારે આગેવાનોનો વિરોધ, બળાપો અને અસંતોષ ખુલીને સામે આવી રહ્યો છે, ત્યારે ભાજપ ઉમેદવાર બદલે કે પક્ષનો અસંતોષ ડામે તેને લઈને ભારે અસમંજસમાં છે. ધન્યવાદ.